હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to YouTube channel. I hope તમે બધા મજામાં છો. જય શ્રી કૃષ્ણ. આજે છે શીતળા સાતમ, શીતળા સાતમ અને આજે ચૈત્રી સાતમ છે, તો રહેવાનું હોય છે. તો હું ને મમ્મી બે રહ્યા છે. એમ કહેવાય કે જેના નાના છોકરા હોય ઘરમાં એની મમ્મીને રહેવાનું હોય, બીજાને રહેવું હોય તો રહી શકે, પણ એને તો ફરજિયાત રહેવું જ પડે. એટલે હું પણ આજે સાતમ રહી છું અને આજે બધું જમવાનું, એકટાણું જમવાનું હોય, ઠંડુ જમવાનું હોય છે. તો કાલે બધું થેપલા ને એવું બધું બનાવી લીધું હતું, થેપલા અને પૂરી ને. તો આજે કઈ રસોઈ બનાવવાની નથી, ફક્ત ચા જ બની છે ઘરમાં, બીજું કંઈ બનાવવાનું નથી. બધાએ ઠંડુ જ ખાવાનું છે. જેને ઠંડુ ન ખાવું હોય એને બારે જમવાનું, પણ મારા મમ્મીને તો ઠંડુ જ જમવાનું છે.
હાલા લેતી જા.
અને જો અહીંયા હું અને મમ્મી બે શીતળા માતાની પૂજા કરીએ છીએ, તમને બતાવું. જો અહીંયા પારણિયું દોયરું છે, પછી અહીંયા શીતળા માતાને નાગલો અને ચુંદડી ઓઢાડ્યા છે અને અહીંયા કુલેર દોરી છે. અને હવે મમ્મી દીવો દીવાની તૈયારી કરે છે. હેલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
ઓ બધા મજામાં.
ચાલો શીતળામાની પૂજા ઘરે કરીએ ને પછી મંદિરે દર્શન કરી આવશો. આદ્યન પગે લગાવી આવશો સ્કૂલેથી આવે ને એટલે.
સ્કૂલ આવીને પછી. અને બાર મોટર ચાલુ છે તો એનો અવાજ ઇગ્નોર કરજો.
બહુ અવાજ આવે છે.
હમ ચલો તો અમે દીવા કરી લઈએ. જો હવે અમારો દીવો થઈ ગયો છે અને કુલર પર માતાજીને ધરી દીધી છે.
જય શીતળામાં, હાથ કરજો, રક્ષા કરજો, સંતાનની રક્ષા કરજો શીતળામાં.
જો હું ને મમ્મી આવ્યા હતા વેફર લેવા માટે. જો હતી પણ થોડીક થોડીક હવે પૂરી થવા આવી છે, એટલે આ વર્ષે લેવી પડી. વેફર લેવા આવ્યા હતા. આદ્યા કોણ તેડવા આવ્યું? જાતો જલ્દી. આમ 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 જોજો, કોણ છે? હે, ઓળખાતા નતા દાદી, ઓળખાતા નતા.
વેફર લીધી હતી ને તળવાની.
એમાં શું છે? વેફર લીધી તોડવાની. અધ્યાને ક્યાં ભાવે છે કા?
માં ચીકુ, માં ચીકુ બેસી જા પાછળ. ચાલો.
હેલો એવરીવન, તો જો અમે લોકો અત્યારે જઈએ છીએ વાડીએ જઈએ છીએ, કેમ કે મમ્મી ને પપ્પા ને બધા ત્યાં ગયા હતા, તો અમે કંઈક અમે લોકો ચક્કર મારી આવીએ. અને આજે તો સાંજે કંઈ રસોઈ બનાવવાની નથી, એટલે નિરાત હોય, એટલે ગમે ત્યારે આવીએ તો ચાલે. અને અમારા આદ્યાબેન જો રેડી થઈ ગયા છે, ચશ્મા ટોપી પહેરીને, હાથમાં પહેર્યું, જો તો ખરા ઊંધા શૂઝ પહેર્યા, તે શૂઝ ઊંધા પહેર્યા છે.
તો ઊંધા પહેરો. તો નથી આવું તારે ઊંધા પહેરીને? સારું ભલે. ખબર નહીં કોક મૂકી ગયું છો.
જો ના ના દેખાય છે.
કઈ બાજુ જવાનું છે? અત્યારે રસ્તો બતાવે છે, બતાવો. રાઈટ, ચલો રાઈટ લઈ લ્યો. રાઈટ લઈને અંદર જવા દીધું.
એ ટમેટી તો જો દે,
ખાલી થઈ ગઈ વાડી.
જો ટમેટા કેવા છે.
એ ટમેટી, હા અહીંયા આવીને અમે ટમેટી જોઈને જ ગાંડા થઈએ.
મારે ટમેટી ફેવરેટ છે.
ગુંદો છે પણ આમાં ગુંદામાં હજી ગુંદો આવ્યો ને ગુંદા આવ્યા નથી. એકાદા એકાદા ક્યાંક દેખાય છે.
કે મમ્માને લેતી.
અરે હું હુતી હતી તો કે હાલ વાડીએ જાઉં, નાની નો ફોન આવ્યો, ધરાર ખેંચીને ઉઠાડી ગઈ. કા કા આ રહ્યા.
વાડીએ જાવ વાડીએ જાવ કયું નહીં.
આ ને દાદી શું કરે છે? જો બે નાસ્તો કરે છે.
નાસ્તો કરીએ છીએ જો અમે દાદી દીકરી સામા સામા બેસીને. આ દીકો
આધ્યા તો અહીંયા આવીને પછી તો રમવાનું નહીં, ખાવાનું.
ખાવાનું.
અને અહીંયા જો બનાવવાના છે ગાંઠિયા, તો સંભારો બને છે પપૈયાનો.
હાલ હાલ.
અત્યારે જો ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. જો ડોગી કેવું આરામથી સૂતું છે. અને જો અહીંયા ગાજર ઉપડીને લઈ આવ્યા છીએ, ગાજરનો કાચો સંભારો કરવાનો છે. અને મામા બેઠા છે, અમારા મામા અને મામી છે.
હમ હમ.
જો અહીંયા બંધાય છે ગાંઠિયાનો લોટ. ગરમા ગરમ ગાઠિયા ખાવાના છે આજે, પણ અમારે નથી ખાવાના કેમ કે અમે રહ્યા છીએ એટલે, પણ અમે તો તોય આવ્યા છીએ. એ આધ્યા તો ધરાઈ ગઈ,
ઘરે ગયા દીકરા.
હજી પાછા અધૂરા રહી જતા તો પૌવા ચાલુ ગયા.
પૌવા ચાલુ છે.
બીજું ક્યાં હાથમાં પહેરવાનું?
તે ભાઈ શું લોટ તેલ બહુ મંગાવે છે.
પછી માંગશે હમણાં.
હવે બિલીમાં કોઈ બિલાડા ના આવે.
અને જો અહીંયા ગાજરનો સંભારો કાચો બનાવવાનો છે.
મને તો જાય ત્યાં ખવડાવે તો અમને બધા ત્યાં તાર વારો કાઢે છે.
એક પપૈયા એક પપૈયાનો બનાવ્યો છે, પપૈયાનો પાકો બનાવ્યો છે અને ગાજરનો કાચો બનાવવાનો. આમ રહ્યો. ચાલો મારા ગાંઠિયા બનવા માંડ્યા છે, જો ગરમા ગરમ.
અવાજ ઘરમાં કોઈ કેવો
મારી મામી બનાવે છે.
તેલ આવી ગયું.
કઈ માસી આવી તો આ બેને
આધ્યા શું કરસ? આધ્યા એ મજા કરે છે જો. હે
આલે
અર લઈ લીધો.
આલે. હા, જો એમાં ડેટકો હતો કેવડો મોટો, જોયો તે?
હે
એ ઓલ બાજુ છે.
ફ્રોક છે આધ્યામાં, એ નીચે વહી ગયો હોય, દેખાય નહીં.
બતાવ.
અને જો હવે સનસેટ થાય છે. જો આમાં કેવા ધુવા કર્યા આધ્યા, આમ જો દૂર દૂર કેટલા ધુવા કર્યા જો. અત્યારે બધા ઘઉંના ખેતર આમ જો, અહીંયા તો બાળી નાખ્યું બધું. અમે આવ્યા ત્યારે માં એકદમ સામે ધુવાડા નીકળતા હતા. ફ્રોગ ન હોય અત્યારે, અત્યારે બધા ઘઉં નીકળી ગયા હોય એટલે પછી બધા ઘઉંના ખેતર બાળેલું શું કહેવાય સળગાવતા હોય, એટલે અત્યારે બધોય ધુવાડા ધુવાડા જોઈએ બધાયના ખેતરમાં. અને એ બધો કચરો ઉડી ઉડીને પછી અમારે ત્યાં આવે બધું, એટલે શું કહેવાય કે વાડીએ ને તો બધું કાળું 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 ઝીણું ઝીણું નીકળે.
મમ્મા, મને ફ્રોક.
હા આવશે એટલે બતાવીશ હો. એ છુપાઈ ગયો હોય, તારાથી બીતો હોય. જાતો નાના શું કરે જોઈ આવતો.
મીઠા ગણપતિ બાપા મીઠા.
દીઠા મીઠા નહીં, દીઠા. પાછું બોલ, પાછું બોલ. અહીંયા ઊભી રહેતો આદ્યા, એટલે ઉડે નહીં. ઊભી રહેતો.
તેરી ઉંગલી કરકે ચલા.
પકડ કે
મમ્મા, ઈ વગર
ના, આમાં ના વાગે, હું વિડીયો લઉં છું તો
ના વગર ના.
ના. હાલો ગાંઠિયા કોને ખાવા? ગાંઠિયા એ લેવા નથી, પવન ઉડે નહીં એટલે રાખ્યું, રાખી દે. જો અહીંયા બનાવ્યો છે પપૈયાનો સંભારો, ગાજરનું કાચું, પછી કેરી ખમણી છે, અને આ છે ડુંગળી અને ટમેટું. બીજો લઈ લો. હા
હા, એ ના અમારે બારીને વાત છે.
જો અહીંયા ચાલુ થઈ ગયું ગાંઠિયા જમવાનું. તારે અડવાનું નથી હો કઈ.
અરે લઈ જાય.
આદ્યા, આદ્યા શું ખા છો તું? હે આદ્યાને તીખું લાગે છે.
હા, એ નહીં ખવડાવ, ખાલી ગાંઠિયા ને છાશ જ ખવડાવું.
તીખી વેફર ખાય ને તો આદ્યાને તીખું ના લાગે.
છાશ ને ગાંઠિયા ખવડાવું બસ.
ખાલી એમને એમ ખવડાવો ને ધરાઈ જાય.
હા, એટલે તો ખવડાવું.
તા તો ઓગળી જાહે દેહે દેહે તા તો. હાલો ગાંઠિયા દ્યો ઓલી બાજુ મામાને દે જ ખુશબુ.
મને તો એમ કે ભાભી તમે એટલે જ રીતે સવારે તેમ કીધું કે
જો મમ્મી ટ્રાય કરે છે ગાંઠિયા બનાવવાની.
તું ચોળવજે, તળજે.
જોઈએ કઈ માસી?
હમ
લાવો તો ઓલી ડ્રેસ.
જો મમ્મી માટે પાછો થોડોક લોટ બાંધ્યો.
શીખાઈ જાય ને અમારે જમાઈ જાય.
હમ
બે થાય, બે થાય.
અંધારું થવા આવ્યું છે તા તમે બધા જમી લીધું. જો
તો પપ્પા નાના બાપા ના પાડ બાપા.
જો મમ્મી આમ જો
સરસ કર્યા માસી.
હાલે હેઠી આમાં નાખ જરા.
વસૂલ કર્યા.
જો અહીંયા મમ્મી છે ને ગાંઠિયા ઓલા આમ કરતા જાય છે ને હું અહીંયા તળતી જાઉં છું. અમારા બેનો વારો આવ્યો છે. જો મમ્મીને સરસ ગાંઠિયા આવડે છે, ક્યારે મમ્મીએ બનાવ્યા નથી. જો હું તળું છું. તો ચાલો બધા ગરમા ગરમ ગાઠિયા ખાવા માટે. જો સરસ થયા, જો મમ્મીને સરસ થયા. હાર પહેરવો હોય કોઈને.
હાર બનાવ્યો હાર.
બસ
ફરાળ.
હું ને મમ્મી બે ફરાળ કરવા બેઠા છીએ.
વેફર ને ચેવડાની ભેળ બનાવી છે અહીં.
ભેળ બનાવી છે અને આ ગાજરનું કાચું છે,
કેળાની વેફર છે.
કેળાની વેફર. બધાએ ગાંઠિયા ખાઈ લીધા તો હવે અમે કેમ રહી જાય, તો અમે અહીંયા જમી જ લઈએ. કા આ ચાય ખોવા દે તે
હમ. હમ.
ના મનો બાઈવા નો બાઈવા.
એની ઉપર ના બેસ. હે નો ભાઈ, તને ભાવે શું તો? જો ડોગી એવું રોટી ખાવા જો દૂર રહે જવા ત્યાંથી. જો અમે લોકો જમી લીધું છે અને અમે બધા બેઠા છીએ. હવે જો અર્પિતની રાહ જોઈએ છીએ, તેડવા આવશે હમણાં. કાં ધ્યા શું આવે એ રાતે? શું આવે?
ઠંડા મને એમ ઠંડા મને એમ
હે ચંદા મામા તો છે, પણ આમાં રાતે શું આવે? તું શું કહેતી હતી નાના?
તાર
શું આવે એમ નહીં હવે
તાર
કઈ નહીં. હે
આયા.
અહીં તમારે ડુંગળીમાં ક્યાં ઝાપટું પડેલું છે?
લાયન નો આવે, પણ એમ કે છે કાંઈ રાતે લાયન આવે.
આ મારે જાતા જ હોય કોકો બોકો બિચારા.
પછી ઉપર તાર છે.
બે વર્ષ હતા જે બી વાર અહીં જ પીડાવતો.
ઉપર ચંદા મામા છે, સ્ટાર છે.
બે વર્ષ થયા, હવે હવે આ બસ છેલ્લું વર્ષ.
આટલા બધા હે.
કામ હાલે છે ને તે હવે પૂરું થવા આવ્યું છે.
હે હા,
અહીં આવે.
જો ડોગીને બિસ્કિટ ખવડાવે.
પછી તો
બિસ્કિટ મગાવ્યા હતા ડોગી હાટું.
તો રોટલી ખવડાવી દીધી હોત તો.
ઓલો ક્યાં વયો ગયો હજી એક? એ મારે આવવાનું કો તું જશ તો હું હાલો આવીએ.
ના તું જા.
જો અમે લોકો ઘરે આવી ગયા છીએ તો આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.